Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
જામનગર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રૂપે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જામનગર શબરીનગર ભીલવાસના આદિવાસી સમાજના મોભી આગેવાનો સહિત લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલીની શરૂઆત શબરીનગરથી લઈ ખોડિયાર કોલોની, સાત રસ્તા થઈ લાલ બંગલો પહોંચી પરત શબરીનગર ખાતે પ્રીતિભોજ સાથે સમાપન થયું હતું. આદિવાસી સમાજના લોકો દ્વારા લાલ બંગલો ખાતે બાબા સાહેબ આંબેડકરજીની તેમજ જિલ્લા પંચાયત સામે આવેલ મહારાણા પ્રતાપની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જય જોહર અને જય આદિવાસીના નારા સાથે તીર કામઠા સાથે આદિવાસીની પહેરવેશમાં પણ લોકો ઉત્સાહભેર આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. આ રેલી દરમિયાન જામનગર ધારાસભ્ય દિવ્યેશ અકબરી, ડેપ્યુટી મેયર કૃષ્ણાબા સોઢા, વોર્ડ 6ના કોર્પોરેટર સહિત નરેન્દ્ર મોદી વિચાર મંચના જામનગર જિલ્લા મહિલા પ્રમુખ જુલીબેન ચુડાસમા સહિત આદિવાસી સમાજના આગેવાનો, આદિવાસી ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમિત માંડવિયા, TV9 Gujarat, Jamnagar.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.